કેવા હતા કૃષ્ણ, કેવા લાગતા હતા, એ પ્રસ્તુત યહાં પર પિતામહ ભીષ્મ કરે છે. યુધિ તુર ગરજો વિધુમ્ર વિશ્વ પચુલિત સમવરયાલમ રીતાશે. યુધિ તુર ગરજો વિધુમ્ર વિશ્વ પચુલિત સમવરયાલમ રીતાશે. શમનિશિતિશરે વિવિધ્યમાનમ પચવિલકચત અસ્તુ કૃષ્ણ આત્મા. હવે ભગવાન શું સ્વરૂપ જોવે છે કે જે ભગવાન મહાભારતના યુદ્ધમાં દોડતા હતા અને જ્યારે મહાભારતના ઘણા ઘોડાઓ દોડતા હતા તો યુધિ તુર ગરજ વિધુમ્ર વિશ્વક, યુધિ ગરજ એટલે કે ધૂળ, યુધિ એટલે કે રથની ધૂળ, ઘોડાઓની ખરીની ધૂળ જ્યારે ઉડીને ભગવાનના ઘુંઘરાળા વાળમાં અડતી હતી ને તો ભગવાનના જે વાળ કાલા કલરના હતા ને એની જગ્યાએ રાખોડિયા કલરના થઈ ગયા હતા. આ જોયું ભીષ્મએ. અને એટલી મહેનત કરતા હતા રથ ચલાવવામાં કનૈયો અર્જુનનો કે એના માથામાં પરસેવો નીકળ્યો, પ્રસ્વેદ બિંદુ માની લો અમૃત જેવા લાગતા હતા. તમે વિચારો કે કુરુક્ષેત્રના મેદાનમાં ભીષ્મે કેટલું ઝૂમથી જોયું હશે કે ભગવાનના કપાળ ઉપર આવેલો ટીપાને પણ જોયું છે, એ સ્વરૂપના દર્શન કરે છે. ક્યાં અદ્ભુત થા કનૈયા આપકા દર્શન. અને પછી ભીષ્મ કે એક સસ્પેન્ડ વાત કરું તો ભગવાન કે બોલો ને, હું સાંભળવા તો બેઠો છું, પ્રસાદ તો છે જ, પણ સાંભળીને પછી પ્રસાદ લઉં.